ભાવનગર પોલીસ દ્વારા રથયાત્રાના બંદોબસ્ત અને સ્કીમ દ્વારા ફૂટ પેટ્રોલિંગ યોજવામાં આવ્યું, જેમાં અશ્વની સાથે તમામ પોલીસ સહિત તમામ સ્ટાફ સહિત તમામ રસ્તાઓ અને માર્ગની ફૂટ પેટ્રોલિંગ યોજવામાં આવ્યું છે. આગામી તારીખ 27ના રોજ રથયાત્રા હોવાના કારણે ફૂટ પેટ્રોલિંગ યોજાયું છે.
ભાવનગર શહેર ખાતે જે આગામી 27 જૂન 2025ના રોજ ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળનાર છે, તે અનુસંધાને ભાવનગર શહેરના રથયાત્રા રૂટ ઉપરના ઘોઘાગેટ પોલીસ ચોકીથી હલુરિયા સર્કલ સુધી પોલીસ દ્વારા ભાવનગર જિલ્લાના તમામ ડેપ્યુટી એસપી કક્ષાના અધિકારી, ભાવનગર જિલ્લાના તમામ થાણા ઇન્ચાર્જ, શહેર પોલીસ સ્ટેશન વિસ્તારના તમામ પીએસઆઈ કર્મચારીઓ, એલસીબી, એસઓજી, પેરોલ ફરલોના પોલીસ અધિકારી અને કર્મચારીઓ મારફતે એક ફૂટ પેટ્રોલિંગનું આયોજન રાખવામાં આવેલું હતું. આ ફૂટ પેટ્રોલિંગ દરમિયાન માઉન્ટેડ વિભાગના પોલીસ કર્મચારી અને અધિકારીઓ પણ આમાં જોડાયેલા હતા. ખાસ કરી ફૂટ પેટ્રોલિંગનો મુખ્ય આશય ભાવનગર શહેરની જનતામાં અવેરનેસ લાવવાનો અને રથયાત્રાના રૂટ દરમિયાન રસ્તા ઉપર કોઈ જીર્ણોદ્ધાર કરવા પાત્ર મકાન અથવા કોઈ સિવિલ વર્ક ચાલુ હોય તો તે તરત પોલીસના ધ્યાનમાં આવે. વધુમાં ધાબા પોઈન્ટ, વોચ ટાવર એની જે જગ્યા